નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત પશુ વિશે માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ન હો તો પ્લીઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કોઈ ભાઈને અમારી ચેનલમાં માહિતી મૂક્યું હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરવો. જો કુલ મિત્રો પશુની વાત કરીએ તો 4 ભેંસો વેચાવા આવી છે અને 4 ગીર ગાય છે. ભેંસો અલગ અલગ કિંમતની છે, થોડીક કિંમતની હાઈ કિંમતની ભેંસો છે અને ગાય વેચવાની છે અને એક બળદ અને એક ઘોડી વેચવાની છે. કુલ 10 પશુ વેચવાના છે, તો તમે વીડિયો એન્ડ સુધી જોજો. જો આપણે એક નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર ત્રીજું છે, 6 લીટર દૂધ છે અને 25 દિવસની વીવાયેલી છે અને નીચે પાડો છે. તમે ભેંસનો વીડિયો જોઈ શકો છો. સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે આ ભેંસ દેવાની છે. અને જો આ કિંમતની વાત કરીએ આ ભેંસની મિત્રો, તો 1,11,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો નાગરાજભાઈ પાસે જોવા મળશે. ગામ છે ખેરાણા, ચોટીલા, સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો મોબાઈલ નંબરની વાત કરીએ તો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં એક નંબરના કોષ્ટક સામે જોઈ શકો છો. બે નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર ત્રીજું છે અને 4થી 5 દિવસની વાર છે હજી વીવામાં અને ઊંચાઈ લંબાઈ પૂરી છે, પ્યોર જાફરાબાદી ભેંસ છે અને 12 લીટર એક ટાઈમનું દૂધ આવશે તેવી ફૂલ ગેરંટી સાથે આ વેચવાની છે આ ભેંસ. અને સાવ સોજી છે અને બધી જાતની આમાં જવાબદારી લેવામાં આવશે. અને જો કિંમતની વાત કરીએ આ ભેંસની તો 2,25,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો માલદેવભાઈ પાસે જોવા મળશે. ગામ છે રબારિકા, જામજોધપુર, જામનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. ત્રણ નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર ચોથું છે અને 10થી 12 દિવસની વીમાયેલી છે અને 5થી 6 લીટર દૂધ આવે છે તેવું ભાઈનું કહેવાનું છે. પાડા ઉપર દોવા દે છે. સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરવી તો 90,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો મિતભાઈ પાસે જોવા મળશે. ગામ છે ગોઢાણા, પોરબંદર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબરના કોષ્ટક સામે જોઈ શકો છો. ચાર નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર બીજું છે અને 9 મહિનાની ગાભણી છે અને 8થી 8.5 લીટર દૂધ આવે છે તેવું ભાઈનું કહેવાનું હતું પહેલાં વેતર. અને અત્યારે હાલમાં બીજું વેતર છે અને એક મહિનાની વાર છે જે વીવામાં. જાફરાબાદી ભેંસ છે, તમે જોઈ શકો છો. ઊંચાઈ લંબાઈ પૂરી છે, ફૂલ કુંઠી છે. જો કિંમતની વાત કરીએ આ ભેંસની તો 1,50,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો હિરણભાઈ પાસે જોવા મળશે. ગામ છે ઢાંઢાવાડા, મેંદરડા, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો આપણે પાંચ નંબર ઉપર વાત કરવામાં આવે તો ગીર ઓળકી વેચવાની છે, જે કાબરી છે, તમે જોઈ શકો છો. અને વીવાની હવે એકથી 2 દિવસમાં વીવાઈ જશે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે આ ઓળકી. ક્યાં જો આપણી કિંમતની વાત કરીએ સૌપ્રથમ તો 45,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો નર્મદભાઈ પાસે જોવા મળશે. ગામ છે ગોરસર, પોરબંદર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. છ નંબર ઉપર વાત કરવામાં આવે તો વાસળી વેચવાની છે, જે તમે જોઈ શકો છો. 2.5 વર્ષની વાસળી છે ઓળખી અને એક મહિનો થયો બીજદાન કરાવ્યું તેને અને સાવ સોજી છે.
તમે જોઈ શકો છો, પ્યોર ગીર વાછડી છે. કિંમતની વાત કરીએ તો 30,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો હમીરભાઈ પાસે જોવા મળશે. ગામ છે રીણાવાડા, પોરબંદર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો આપણે 7 નંબર ઉપર વાત કરવામાં આવે તો ગાય વેચવાની છે, જે બીજું વેતર છે અને 5 દિવસની કાચી છે અને 10 લીટર દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરીએ આ ગાયની તો ગાયની કિંમત 50,000 રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો જીલુભાઈ પાસે જોવા મળશે. ગામ છે સરતાનપર, વિછિયા, રાજકોટ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો 8 નંબર ઉપર વાત કરવામાં આવે તો એક જ માલિકને એક બળદની જોડ અને ગાય વેચવાની છે, જે બીજું વેતર ગાય છે. 20થી 25 દિવસની વાર છે અને પહેલાં વેતરમાં 7 લીટર દૂધ હતું તેવું ભાઈનું કહેવાનું છે. ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરીએ તો આ ગાયની કિંમત ભાઈ 70,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. જો બળદની વાત કરીએ મિત્રો તો બળદ વેચવાના છે, જે 5 મીટરના બળદ છે અને ફૂલ સોજા અને ફૂલ પાણીવાળા છે. તો કિંમતની વાત કરીએ તો 40,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ખાસ કરીને આ ખેડૂતને દેવાના છે, તેનું ખાસ ધ્યાન રાખવું. ખેડૂતને જ આપશે ભાઈ આ બળદ. તો ક્યાં જોવા મળશે તો દિલીપભાઈ પાસે જોવા મળશે. ગામ છે ભિંડોરા, માણાવદર, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે 8 નંબરના કોષ્ટકમાં જોઈ શકો છો. 9 નંબર ઉપર વાત કરવામાં આવે તો ઓરિજિનલ કાઠિયાવાડી વસેરો વેચવાનો છે, જે 3 મહિનાનો અને 18 દિવસનો થયો અને દેવમણી છે, બાલ ભમરીનો ચોખ્ખો. જો બાપની વાત કરવી તેના તો ચંદ્ર છે, જે સાવરકુંડલાનો ચંદ્ર ઘોડો છે તે બાપ છે એનો, અને માં કેડી હતી અને સારી લાઈનની એની માં હતી અને ફૂલ જવાબદારી સાથે આ વસેરો દેવાનો છે અને સાવ સોજો છે. અને જો કિંમતની વાત કરીએ તો 65,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો દિલીપભાઈ પાસે જોવા મળશે. ગામ છે સાળંગપુર, ગઢડા, બોટાદ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.